ભાવનગર જિલ્લાના સિહોર નજીક આવેલા ઘાંઘળી ગામે હાઇવે પર આવેલા જાળનાથ મહાદેવ મંદિર રોડના કામમાં અડચણરૂપ હોવાનું કહીને કોન્ટ્રાક્ટર દ્વારા તેનો અગ્રભાગ તોડવાનું કહેતા ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો છે. પ્રાચીનકાળ સમયના જાળનાથ મહાદેવ મંદિરનો અગ્રભાગ તોડવાને લઈને ગ્રામજનોએ શિહોરના ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. હાઇવે રોડના કામને લઈને મંદિરનો અગ્રભાગ તોડવાની વાત કોન્ટ્રાક્ટર દ્વારા કરાઈ હતી. જો કે ગામ લોકોએ મંદિર નહીં તોડવા માટે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી છે.
કરો રજૂઆત તમારી.
હાઈવે જે નીકળે છે ને તેમાં જાળનાથ
જાળનાથ મહાદેવનું વર્ષો જૂનું પુરાણું મંદિર છે.
આપ શંકરભાઈ પંડ્યા, હું રહું ઘાંઘળી ગામમાં અને ઘાંઘળી ગામનો રામવાડીનો પ્રમુખ હાલમાં સક્રિય છું. આ જે મંદિર છે એ વર્ષો જૂનું મંદિર છે, દાદા હાજરા હજુર છે. એનું આવેદન દેવા માટે અમે અત્યારે અહીંયા બધા ગામજનો બધા સાથે ભેગા થઈ અને આવેદન આપ્યું છે.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર ગ્રામ્ય જિલ્લા સહસંયોજક આજે શિહોર પ્રાંત કચેરી ખાતે ઘાંઘળી ગામમાં આવેલા જાળનાથ મહાદેવ મંદિર કે જે અતિ પ્રાચીન છે, વર્ષો જૂનું છે, આદિ અનાદિકાળથી મંદિરના પુરાવો પણ છે. કેટલાક વર્ષોના સરકારના રેકોર્ડે નોંધાયેલા પણ પુરાવાઓ છે, અંગ્રેજોના સમયકાળના પણ પુરાવાઓ છે અને ઇતિહાસમાં નોંધાયેલું પણ છે. કેટલાક ભૂતકાળના ઇતિહાસોમાં પણ એનો ઉલ્લેખ થયેલો છે. તો આ જાળનાથ મહાદેવનું મંદિર વિકાસના નામે હાઈવે રોડના કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની આગમચેતી કાયદાકીય પ્રક્રિયા કર્યા વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર મંદિરને તોડી પાડવાનું એક કોશિશ કરવામાં આવી છે. સદનસીબે કોન્ટ્રાક્ટરના કાંઈક નસીબ સારા હશે, મંદિર બચાવવા માટે લોકો ગ્રામજનો ત્યાં એકઠા થઈ જાય છે અને કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાંથી જાણ કરીને જવામાં જતા રહે છે કે આવતીકાલે અમે ફરીવાર તંત્રને સાથે રાખીને મંદિરને તોડવા માટે આવશું. અને એક ધમકી આપવામાં આવે છે કે અમારે જે જરૂર જગ્યાની જરૂરિયાત છે તેટલી તમે અમને નહીં આપો પૂરતી, તો આખે આખું મંદિર જમીન દોસ્ત કરી તેની ઉપર રોડ બનાવવામાં આવશે. તો આ કૃત્યને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ ઘાંઘળી ગામના તમામ ગ્રામજનો સખ્ત શબ્દોમાં વખોડે છે.